સ્વાગત છે મિત્રો, આ વીડિયોની અંદર આપણે ધોરણ 6 સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાયપોથીના પાઠ 6 મૌર્ય યુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોકનું સોલ્યુશન કરીશું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન 1, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી લખો. 1. ચાણક્ય દ્વારા લખાયેલ એક જાણીતો ગ્રંથ. ચાર વિકલ્પોમાંથી વિકલ્પ સી અર્થશાસ્ત્ર સાચો જવાબ છે. 2. મૌર્ય વંશની માહિતી મેળવવામાં નીચેનામાંથી કયો ગ્રંથ ઉપયોગી નથી? ચારો વિકલ્પોમાંથી વિકલ્પ ડી અર્થશાસ્ત્ર સાચો જવાબ છે. 3. અશોકનો શિલાલેખ જોવા માટે તમે ગુજરાતમાં કયા સ્થળે જશો? તો ચારે વિકલ્પોમાંથી વિકલ્પ સી જૂનાગઢ એ સાચો જવાબ છે. પ્રશ્ન 4, ગિરિનગરમાં સુદર્શન તળાવનું નિર્માણ કોણે કરાવ્યું હતું? ચાર વિકલ્પોમાંથી વિકલ્પ બી પુષ્યગુપ્ત સાચો જવાબ છે. 5. ચંદ્રગુપ્ત મૌર્યે અંતિમ સમયમાં ક્યાં વસવાટ કર્યો હતો? ચારે વિકલ્પોમાંથી ડી શ્રવણ બેલગોળા સાચો જવાબ છે. છઠ્ઠું, કયું યુદ્ધ અશોકના જીવનનું અંતિમ યુદ્ધ બની રહ્યું? ચારે વિકલ્પોમાંથી વિકલ્પ સી કલિંગનું એ સાચો જવાબ છે. સાતમું, ચાણક્ય કયા વિષયમાં નિષ્ણાંત હતા? તો વિકલ્પ બી અર્થશાસ્ત્રમાં સાચો જવાબ છે. 8. શસ્ત્રો છોડી શાસ્ત્રનું શરણ લેવાનો ઉપદેશ અશોકને કોણે આપ્યો? ચારેય વિકલ્પોમાંથી વિકલ્પ એ ઉપગુપ્તે સાચો જવાબ છે. 9. મૌર્ય યુગમાં સીતાધ્યક્ષ કયા વિભાગનો કાર્યભાર સંભાળતા? તો ચારે વિકલ્પોમાંથી વિકલ્પ એ ખેતી વિભાગ સાચો જવાબ છે. 10. મૌર્ય યુગમાં બનેલ કયો રોડ એશિયા ખંડનો સૌથી જૂનો માર્ગ છે? ચારેય વિકલ્પોમાંથી વિકલ્પ સી ગ્રાન્ડ ટ્રંક રોડ એ સાચો જવાબ છે. પ્રશ્ન 2 એ, બંધ બેસતા જોડકા રચો. તો વિભાગ એના જવાબ વિભાગ બમાંથી શોધીને લખવાના છે. પહેલું છે ચંદ્રગુપ્ત, જેનો સાચો જવાબ છે બી મૌર્ય વંશના સ્થાપક. 2 પુષ્યગુપ્ત, એનો સાચો જવાબ છે ડી સૌરાષ્ટ્રનો રાષ્ટ્રીય. ત્રીજું બિંદુસાર, જેનો સાચો જવાબ છે એ અશોકના પિતા. ચોથું છે અશોક, તો જેનો સાચો જવાબ છે સી બૌદ્ધ ધર્મના પ્રચારક. પાંચમું છે વિષ્ણુગુપ્ત ચાણક્ય, જેનો સાચો જવાબ છે એફ પ્રખર રાજનીતિજ્ઞ. પ્રશ્ન 2 બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલું વિધાન છે કે ગ્રીક રાજા સેલ્યુકસે પોતાની પુત્રી હેલિનાને પુષ્યગુપ્ત સાથે પરણાવી હતી. આ વિધાન ખોટું છે. બીજું, અશોકના શાસનમાં ત્રીજી બૌદ્ધ પરિષદ પાટલીપુત્રમાં યોજાઈ હતી. આ વિધાન સાચું છે. ત્રીજું, મૌર્યયુગમાં પ્રાંતના વડાને રાષ્ટ્રીય કે રાજ્યપાલ કહેવામાં આવતું. આ વિધાન સાચું છે. ચોથું, ગુજરાતના રાજકોટમાં અશોકનો શિલાલેખ આવેલો છે. આ વિધાન ખોટું છે. પાંચમું, ગ્રાન્ડ ટ્રંક રોડ અશોકના સમયમાં તૈયાર થયો હતો. આ વિધાન ખોટું છે. છઠ્ઠું, ચંદ્રગુપ્તે જીવનના છેલ્લા વર્ષોમાં બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો. આ વિધાન પણ ખોટું છે. સાતમું, અલિંગ સામેના યુદ્ધમાં સમ્રાટ અશોકનો પરાજય થયો હતો. આ વિધાન પણ ખોટું છે. આઠમું, સમ્રાટ અશોકે તેના પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે સિલોન મોકલ્યા હતા. તો આ વિધાન સાચું છે.
પ્રશ્ન 3, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પહેલી ખાલી જગ્યા છે, નંદવંશના અંતિમ શાસક ધનનંદનો નાશ કરી ચંદ્રગુપ્તે મગધમાં મૌર્ય વંશની સ્થાપના કરી. બીજી ખાલી જગ્યા, વિષ્ણુગુપ્ત ચાણક્ય કૌટિલ્ય ગોત્રના આચાર્ય હતા. ત્રીજી ખાલી જગ્યા, મેગસ્થનીસે ભારત વિશે ઇન્ડિકા નામનો ગ્રંથ લખ્યો હતો. ચોથી ખાલી જગ્યા, સમ્રાટ અશોકે શસ્ત્ર ત્યાગ કરી બૌદ્ધ ધર્મ અપનાવ્યો હતો. પાંચમી ખાલી જગ્યા, મૌર્ય વંશનો છેલ્લો શાસક બૃહદ્રથ હતો. છઠ્ઠી ખાલી જગ્યા, અશોકના રાજ્યમાં ધર્મ ખાતાનો ઉપરી ધમ્મ મહામાત્રમ રહેતો. સાતમી ખાલી જગ્યા, મૌર્ય વહીવટીતંત્રમાં આહારનો અધિકારી રાજુક કહેવાતો.
પ્રશ્ન 4 એ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલું પ્રશ્ન છે કે કૌટિલ્યના અર્થશાસ્ત્રમાંથી મૌર્ય સામ્રાજ્યની કઈ કઈ માહિતી જાણી શકાય છે? જવાબ છે કે કૌટિલ્યના અર્થશાસ્ત્રમાંથી તે સમયની રાજકીય, આર્થિક અને સામાજિક જીવનની માહિતી મળી શકે છે. બીજો પ્રશ્ન છે કે મૌર્ય યુગમાં બનેલ ગ્રાન્ડ ટ્રંક રોડનો વિસ્તાર ક્યાંથી ક્યાં સુધી હતો? જવાબ છે કે મૌર્ય યુગમાં બનેલ ગ્રાન્ડ ટ્રંક રોડનો વિસ્તાર ગંગાના મેદાનથી ગાંધાર સુધીનો હતો. પ્રશ્ન 3, જૂનાગઢમાં આવેલ અશોકનો શિલાલેખમાં કયા ત્રણ રાજવીઓના લેખ છે? જવાબ છે કે જૂનાગઢમાં આવેલ અશોકના શિલાલેખ પર રુદ્રદામા, પુષ્યગુપ્ત અને યવનરાજના લેખ છે. પ્રશ્ન 4, મૌર્ય સામ્રાજ્યના વહીવટતંત્રને કેટલા વિભાગોમાં વહેંચવામાં આવ્યું હતું? જવાબ છે કે મૌર્ય સામ્રાજ્યમાં વહીવટતંત્રને ત્રણ વિભાગોમાં વહેંચવામાં આવ્યું હતું. પ્રશ્ન 5, સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મના કયા કયા સિદ્ધાંતોના પ્રચાર માટે વિશેષ ભાર મૂક્યો હતો? જવાબ છે કે સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મના પ્રેમ, દયા, કરુણા, અહિંસા, સદાચાર અને અનુકંપા સિદ્ધાંતો ઉપર ભાર મૂક્યો હતો. છઠ્ઠો પ્રશ્ન, સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મનો પ્રચાર કયા કયા દેશમાં કર્યો હતો? જવાબ છે કે સમ્રાટ અશોકે બ્રહ્મદેશ, સિલોન, સિરિયા, ઇજિપ્ત, મેસેડોનિયા વગેરે દેશોમાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો હતો. પ્રશ્ન 7, અશોકે બૌદ્ધ ધર્મના પ્રચાર પ્રસાર માટે કયા કયા પ્રયત્નો કર્યા? જવાબ છે કે ધર્મ પ્રચાર માટે ત્રીજી બૌદ્ધ પરિષદ બોલાવી અને વિવિધ દેશોમાં ધર્મ પ્રચારક મંડળો મોકલ્યા. પ્રશ્ન 8, મૌર્ય યુગના વહીવટીતંત્રમાં સમ્રાટની કઈ કઈ જવાબદારી હતી? જવાબ છે કે મૌર્ય યુગના વહીવટીતંત્રમાં સમ્રાટની વહીવટી, લશ્કરી અને ન્યાયતંત્રના વડા તરીકેની જવાબદારી હતી.
પ્રશ્ન 4 બી, નીચેના સ્થળો વિશે એક બે વાક્યોમાં પરિચય આપો. પહેલું છે કલિંગ. તો નંદ રાજાઓના સમયમાં કલિંગ મગધ સામ્રાજ્યનો એક ભાગ હતું, પણ મૌર્ય સામ્રાજ્યની સ્થાપનાના સમયે સ્વતંત્ર થઈ ગયેલું. બીજું છે શ્રવણ બેલગોળા. તો ચંદ્રગુપ્ત મૌર્યે તેના જીવનનો અંતિમ સમય જૈન મુનિ ભદ્રબાહુ સાથે મૈસૂરના શ્રવણ બેલગોળામાં વિતાવ્યો હતો. ત્રીજું છે જૂનાગઢ એટલે ગિરિનગર. ગુજરાતના જૂનાગઢમાં ગિરનાર પર્વત તરફ દામોદર કુંડ જતા અશોકનો શિલાલેખ મળી આવેલ છે, જે પ્રાકૃત ભાષામાં લખાયેલ છે.
પ્રશ્ન 5 એ, નીચેના વિધાનો માટે કારણો આપો. પહેલું વિધાન છે કે સમ્રાટ અશોક ઇતિહાસના મહાન રાજવી તરીકે સ્થાન ધરાવે છે. તો કારણ કે કલિંગના યુદ્ધમાં થયેલ ખુવારી જોઈ અશોકનું હૃદય પરિવર્તન થયું, તેથી અશોકે શસ્ત્ર છોડી બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યું. અશોકે તેના શાસનકાળ દરમિયાન બૌદ્ધ ધર્મને રાજ્યાશ્રય આપ્યો. અશોકે ધર્મ પ્રચાર ઉપરાંત પ્રજા કલ્યાણના પણ કાર્યો કર્યા. તેના ગુણો અને કાર્યોના લીધે તે મહાન રાજવી તરીકે સ્થાન ધરાવે છે. બીજું કારણ છે કે ચંદ્રગુપ્તની સિદ્ધિઓમાં ચાણક્યની રાજનીતિએ ઘણો મહત્ત્વનો ભાગ ભજવ્યો હતો. તો કારણ કે બાળપણમાં રાજા રમત રમતા ચંદ્રગુપ્તનું હીર પારખી ચાણક્યે તેણે તક્ષશિલા લઈ જઈને શસ્ત્ર અને શાસ્ત્રોની તાલીમ આપી. ચાણક્યની તાલીમની મદદ અને માર્ગદર્શનથી ચંદ્રગુપ્ત મૌર્યે ધનનંદને હરાવીને મૌર્ય વંશની સ્થાપના કરી. તેથી ચંદ્રગુપ્તની તમામ સિદ્ધિઓમાં ચાણક્યની રાજનીતિ અને વહીવટ અંગેની કુશળતાએ મહત્ત્વનો ભાગ ભજવ્યો. બી, ભારતના રેખાંકિત નકશામાં મૌર્ય સામ્રાજ્યના નીચે મુજબના મુખ્ય સ્થળો દર્શાવો. તો મિત્રો, અહીં મેં નકશામાં પાટલીપુત્ર, સાંચી, કલિંગ, સારનાથ અને ગિરિનગરને દર્શાવી દીધા છે. તમને બી એ પ્રમાણે દર્શાવી દેવાના રહેશે. પ્રશ્ન 7, ટૂંક નોંધ લખો. પહેલી ટૂંક નોંધ ચંદ્રગુપ્ત મૌર્ય ઉપર છે. તો ચંદ્રગુપ્ત મૌર્યને આચાર્ય વિષ્ણુગુપ્ત દ્વારા તક્ષશિલામાં શસ્ત્ર અને શાસ્ત્રની તાલીમ મળી હતી. ચંદ્રગુપ્ત મૌર્ય ઈસવીસન પૂર્વ 321માં નંદવંશના અંતિમ સમ્રાટ ધનનંદને હરાવી મગધની ગાદી સંભાળી, મૌર્યવંશની સ્થાપના કરી. ચાણક્યની રાજનીતિ અને વહીવટી કુશળતાનો સંપૂર્ણ લાભ ચંદ્રગુપ્તને મળ્યો. ગ્રીક રાજા સેલ્યુકસે હરાવી ચંદ્રગુપ્તે ચાર પ્રદેશો કાબુલ, કંદહાર, હેરાત, બલુચિસ્તાન જીત્યા. ચંદ્રગુપ્તની બહાદુરીથી પ્રભાવિત થઈ સેલ્યુકસે પોતાની પુત્રી હેલિનાને ચંદ્રગુપ્ત સાથે પરણાવી. ચંદ્રગુપ્તે તેના જીવનનો અંતિમ સમય જૈન મુનિ ભદ્રબાહુ સાથે મૈસૂરના શ્રવણ બેલગોળામાં વિતાવ્યો. બીજી ટૂંક નોંધ બિંદુસાર ઉપર છે. તો ચંદ્રગુપ્તના અવસાન બાદ તેનો પુત્ર બિંદુસાર મગધની ગાદીએ આવ્યો. ચંદ્રગુપ્ત તરફથી મળેલું વિશાળ સામ્રાજ્ય યથાવત ટકાવી રાખી તેની ભેટ પુત્ર અશોકને આપી. એ જ મોટામાં મોટી સિદ્ધિ બિંદુસારની ગણી શકાય. બિંદુસારના શાસનકાળમાં રાજકુમાર સુસીમ તક્ષશિલામાં અને અશોકને અવંતીના રાષ્ટ્રીય તરીકે નિમણૂક થઈ. બિંદુસારે તેના શાસનકાળમાં કોઈ નવો પ્રદેશ જીત્યો નહોતો, પરંતુ ગ્રીક રાજ્યો સાથેના મૈત્રીભર્યા સંબંધો જાળવી રાખ્યા હતા. તેણે મગધની ગાદી ઉપર 25 વર્ષ સુધી રાજ્ય કર્યું.
મિત્રો, પ્રશ્ન 7, ભારતના રાષ્ટ્રીય પ્રતીકોની યાદી બનાવી તેના ચિત્રો એકત્રિત કરી નીચેના ચોરસમાં ચોંટાડો અને નામ નિર્દેશન કરો. અહીં મેં રાષ્ટ્રીય પક્ષી મોર, રાષ્ટ્રીય ચિહ્ન, રાષ્ટ્રીય પ્રાણી વાઘના ચિત્રો ચોંટાડ્યા છે. તમે અન્ય નામોના પણ અહીં યાદી બનાવી શકો છો અને એમના ચિત્રો ચોંટાડી શકો છો. તો મિત્રો, અહીં જ વીડિયો સંપૂર્ણ થાય છે. જો વીડિયો ગમી હોય તો એને લાઇક, શેર કરજો અને આવા બીજા વીડિયો પ્રાપ્ત કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.